Painted, painless learning.
ચલો ભાઈ, મારો અવાજ ક્લિયર આવે છે? બધા લોકોને જય હિન્દ. તમામ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ. મારો અવાજ એકવાર ક્લિયર આવે છે તમને બધાને? જુઓ તો ડન છે. ચાલો લેક્ચર શરૂઆત કરીએ. ડન છે, ડન છે, ડન છે, ડન છે, ડન છે. ઓકે, ચાલો બેટા, આજે નવું ચેપ્ટર શરૂ કરવું છે, 16મું ચેપ્ટર. તૈયાર છો બધા? ચાલો તો હવે ભણવામાં બધા લોકો એકવાર હાજરી પુરાઈ ગયો. બધા જય હિન્દ લખી શકો મને, પછી હું ડાયરેક્ટ ભણાવવાની શરૂઆત કરું છું. ઓકે, ડન છે. ચાલો તો હવે કોમેન્ટ બંધ કરું છું ને ભણવામાં ધ્યાન આપીએ. ઝાખું દેખાય છે ભાઈ? ચાલો એકવાર ક્લિયર કરીએ છીએ. ક્લિયર જ છે ભાઈ, ઝાખું કાંઈ એટલું બધું નથી. ચાલો અહીંયા ધ્યાન આપો. નવું ચેપ્ટર શરૂ કરવું છે. બધા લોકોનું ધ્યાન અહીંયા રહેવું જોઈએ, નકર કાંઈ ટપ્પો પડશે નહીં. હું ગમે એટલી મહેનત કરીશ, તમને કાંઈ આવડશે નહીં, એની જવાબદારી હું લઉં છું, જો તમારું ધ્યાન નહીં હોય તો. એટલે મહેરબાની કરીને જ્યારે હું પૂછતો હોઉં, જ્યારે હું ભણાવતો હોઉં, ત્યારે તમારું ધ્યાન અહીંયા રાખવાનું છે તમારે, બરાબર છે? હવે આપણે જુઓ, 15મું ચેપ્ટર તો પૂરું કરી નાખ્યું. હવે ચેપ્ટર જે ભણવું છે 16મું ચેપ્ટર. આ 16મા ચેપ્ટરની અંદર આવા બધા શબ્દ આવવાના છે. કયા કયા શબ્દ આવશે ખબર? બરોબર, તમે ધ્યાન આપજો. એક શબ્દ આવશે ઉદારીકરણ. આ એક શબ્દ તમારે ભણવાનો છે, ઉદારીકરણ. એક શબ્દ આવશે ખાનગીકરણ અને એક આવશે વૈશ્વિકીકરણ. આવા શબ્દ ભણવાના છે. આ દરેક શબ્દ છે એ ભણવાના છે તમારે, બરાબર? ચાલો લેક્ચરની શરૂઆત કરીએ છીએ. આ શું આવી ગયું પાછું? ઓકે, ચાલો બરોબર ધ્યાન આપજો બધા. બધાનું ધ્યાન હવે અહીંયા હોવું જોઈએ. હું તમને આખું જે છે માઇન્ડ મેપ તમને સમજાવી દઉં કે આ ચેપ્ટર શું કહેવા માંગે છે. ચાલો, શરૂઆત કરીએ આપણે ભારતને પહેલા આઝાદ કરીએ. 15 ઓગસ્ટ 1947, અહીંયા ધ્યાન આપજો બધા. 15 ઓગસ્ટ 1947 ના રોજ, 15 ઓગસ્ટ 1947 ના રોજ મારો ભારત દેશ આઝાદ થયો. આ ભારત દેશ આઝાદ થયો કોનાથી? અંગ્રેજોની ગુલામીમાંથી. તમને બધાને ખબર છે, અંગ્રેજોએ આપણી ઉપર ગુલામી વેઠી, આપણી ઉપર ત્રાસ આપ્યો, આપણને પીડા આપી, આપણી હાલત કેવી કરી નાખી હતી ખબર છે તમને? આપણે કેરી હોય કેરી, બરોબર છે, મીઠો રસ ભર્યો હોય કેરીની અંદર. આ કેરીને જ્યારે તમે રસ કાઢવા માટે નાખો છો તો રસ કાઢવા વાળો છે ને છેલ્લે ગોટલું દેખાય ત્યાં લગન રસ કાઢી નાખે. આપણી હાલત આ ચૂસાઈ ગયેલા ગોટલા જેવી કરી નાખી હતી. આટલું બધું આપણું શોષણ કર્યું હતું, આટલું બધું આપણને પીડા આપી હતી, આટલું બધું આપણે વેઠવું પડ્યું હતું. અંગ્રેજોએ આપણને છે ને સાવ કોરા કરી નાખ્યા હતા, કંગાળ કરીને ગયા હતા, સમજો છો? તો આઝાદી મળી ગઈ, અંગ્રેજો પોતાના દેશમાં વૈયા ગયા, પોતાના વતનમાં વૈયા ગયા. સમજજો, અંગ્રેજો પોતાના દેશમાં વયા ગયા. પછી આ જવાબદારી કોના ભાગમાં આવી? દેશને ઉગારવાની. આઝાદી તો મળી ગઈ, ત્યારે બે જ પક્ષ હતા, એક હતું મુસ્લિમ લીગ અને એક હતું કોંગ્રેસ, બે પક્ષ હતા. હવે આપણે આઝાદી મળી ગઈ, પરંતુ આપણે કેવા હતા? કંગાળ હતા. કેવા હતા? કંગાળ. પાયમાલ કરી નાખી હતા આપણને, પાયમાલ, આપણું શોષણ કરી નાખેલું હતું. આર્થિક રીતે આપણે પછાત થઈ ગયા હતા. સોને કી ચીડિયા ધરાવતો દેશ આર્થિક રીતે પછાત કરી નાખ્યા હતા. આપણી આગળ કાંઈ પણ ધંધો નહોતા, ઉદ્યોગો નહોતા, બધું બંધ કરી નાખ્યું હતું અંગ્રેજોએ, બરોબર? અંગ્રેજોએ પૂરેપૂરું આપણી ઉપર ટાર્ગેટ કરીને આપણને નવરા કરી દીધા હતા અંગ્રેજોએ. તો શું થયું? આર્થિક રીતે આપણે કેવા હતા? કંગાળ. હવે આપણે આઝાદી મળી ગઈ તો આપણા દેશના નેતાઓએ આર્થિક વિકાસ ઉપર ધ્યાન આપ્યું. શું આપ્યું ભાઈ? અહીંયા ધ્યાન આપજો બેટા, આર્થિક વિકાસ ઉપર. આર્થિક વિકાસ દેશનો થાય એ માટે શું કર્યું? ભાર આપ્યું. આર્થિક વિકાસ દેશનો વધે, દેશ આગળ વધવો જોઈએ, નકર આવીને આવી હાલતમાં રહેશે તો આપણે તો ગરીબ દેશ ગણાશું. આના માટે સરકારે પ્રયત્ન કર્યા. સરકાર હંમેશા પ્રયત્ન જ કરે, સરકાર ગેરંટી નો આપે, પ્રયત્ન કરે. સરકારે શું કર્યા?
પ્રયત્ન શરૂ કર્યા. શું કર્યા? પ્રયત્ન શરૂ કર્યા. તે સમયે સરકાર કઈ હતી? તો કે ભાઈ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. અહીંયા ધ્યાન આપજો, તે સમયે સરકાર કઈ હતી? તો કે ભાઈ કોંગ્રેસની સરકાર હતી. દેશ આઝાદ થયો ત્યારે સરકાર કોની હતી? કોંગ્રેસ. તો આ કોંગ્રેસ આપણા દેશનો વિકાસ કરવા માટે, બરોબર ધ્યાન આપજો, કોંગ્રેસ દેશનો વિકાસ કરવા માટે દર 5 વર્ષે, દર 5 વર્ષે પંચવર્ષીય યોજના લાવતી. પંચવર્ષીય યોજના લાવતી. આ પંચવર્ષીય યોજના કોણ બહાર પાડતું? આયોજન પંચ. કોણ બહાર પાડતું? આયોજન પંચ છે. એ પંચવર્ષીય યોજના શું કરતા? બહાર પાડતા. આ પંચવર્ષીય યોજનામાં શું હોય સાહેબ? કાંઈ હોય નહીં ભાઈ. આપણે કેમ ચૂંટણી જીતવી હોય ત્યારે આપણે પ્રજાને કેવા ઊંધા રવાડે ચડાવીએ કે હું એકવાર મને તમે જીતાડી ગયો એટલે હું આમ કરીશ, આમ કરીશ, તેમ કરીશ, ફલાણું કરીશ. આવા બધા મોટા મોટા વાયદાઓ આપે. હું આ દેશને આમ રીતે લઈ જઈશ, દેશને આમ કરીશ, બધા લોકોની સેવા કરીશ, આરોગ્ય, શિક્ષણ, આ બધાને હું સારી એવી સુવિધા પૂરી પાડીશ. આવું બધી મોટા મોટી વાતો કરે જીતવા પૂરતા. જ્યારે ચૂંટણીમાં જીતી જાય રાજકારણ લોકો, પછી કોઈ હાથમાં આવતું નથી. આવું થાય ને? એવી રીતે આ સરકાર શું કરતા હતા? દર 5 વર્ષે કંઈક નવા નવા નિયમો લાવે કે ભાઈ આપણે દેશને આવી રીતે પોગાડશું, આવી રીતે રાખશું. પણ એ બધી ક્યાં રહે? ચોપડામાં. વાસ્તવિક સચ્ચાઈ કંઈક અલગ હોય, વાસ્તવિક રીતે કંઈ થતું નહોતું. કોંગ્રેસની સરકાર ગઈ, કોંગ્રેસ સરકાર વહી ગઈ, સમય ગયો, આગળ જતા ગયા, વર્ષો વધતા ગયા, વર્ષો વધતા ગયા, ધીમે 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 પાપા પગલીએ આપણો દેશ આગળ વધતો ગયો. કોંગ્રેસની સરકાર ગઈ પછી કઈ સરકાર આવી? ભાજપની સરકાર. અહીંયા ધ્યાન આપજો, કોંગ્રેસની સરકાર ગઈ પછી સરકાર કઈ આવી? અહીંયા ધ્યાન બધાયનું. સરકાર ગઈ એના પછી કઈ સરકાર આવી? ભાજપ, બીજેપી. તમે જેને કહો છો બીજેપી. આ બીજેપી છે ભાઈ, આ બીજેપી એને આયોજન પંચ છે એને દૂર કરી નાખ્યું અને એને એક નવું પંચ બનાવ્યું, નીતિ પંચ. કેવું પંચ? નીતિ પંચ. આ નીતિ પંચનું કામ શું હોય છે? નવા નવાઓ કાનૂન લાવવા, નવી આર્થિક નીતિઓ ઘડવી, નવા નવા કાનૂન લાવવા, નવી નવી આર્થિક નીતિઓ ઘડવી.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, IMP પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
વગેરે હોય. નવી નવી આર્થિક નીતિઓ ઘડવી, નવા કાનૂન લાવવા, આવું બધું હોય. કોનું કામ? નીતિ પંચનું. પરંતુ આઝાદી પછી આને પણ એટલો બધો સફળતા નથી મળી, આના પણ સફળતા નથી મળી. 1947થી ધીમે ધીમે દેશ આગળ વધતો તો તારીખ આવે છે 1991. અહીંયા ધ્યાન આપજો, બીજા પેજમાં લખું, અહીંયા જ લખી નાખું. ચાલો ધીમે ધીમે આગળ વધીએ છીએ. તારીખ કઈ આવે છે? 1991. બરોબર, ધ્યાન આપજો ભાઈ. આ 1991 નો સમય આવે છે. આ સમયની અંદર, આ સમયમાં અહીંયા ધ્યાન આપજો, ભારત કેવું થઈ ગયું હતું? કંગાળ બની ગયું હતું. ભારત કંગાળ બની ગયું હતું. ભારત દેવાદાર બની ગયું હતું. આપણી ઉપર લેણું હતું, દેવાદાર. આપણે કરજદાર હતા, આપણી ઉપર કરજો હતો. 2 અઠવાડિયા સુધી ચાલે, 2 અઠવાડિયા સુધી ચાલે એટલું આપણી આગળ શું હતું? વિદેશી મૂડી રોકાણ, વિદેશી નાણું હતું. વિદેશી નાણું એટલે પૈસા. દાખલા તરીકે આપણે બીજા દેશો સાથે વેપાર કરીએ, બીજા દેશો સાથે વેપાર કરીએ તો આપણે એ દેશોની કોઈ વસ્તુ લાવીએ તો આપણે નાણું આપવું પડે. તો આપણી આગળ 2 અઠવાડિયા સુધી પૈસા આપીએ કે એટલા જ પૈસા હતા. આપણી તિજોરીઓ કેવી હતી? ખાલી. અહીંયા ધ્યાન આપજો, આપણી તિજોરી કેવી થઈ ગઈ હતી? ખાલી.
બરોબર. તિજોરી આપણી કેવી થઈ ગઈ હતી? ખાલી થઈ ગઈ હતી. એ સમયે ભારતના રાષ્ટ્રપતિ હતા, એનું નામ હતું પીવી નરસિંહા રાવ. સાંભળજો, આવું કોઈ નહીં સમજાવે. પીવી નરસિંહા રાવ. અને વડાપ્રધાન કોણ હતા? હમણાં જ એનું દેહાંત થયું, ડોક્ટર મનમોહન સિંહ. વડાપ્રધાન હતા ડોક્ટર મનમોહન સિંહ. એ સમયે નાણાં મંત્રી હતા. શું હતા? નાણાં મંત્રી. આપણા દેશની આટલી બધી ખરાબ હાલત હતી બેટા, એટલી બધી ખરાબ કે આપણને કોઈ પૈસા દેવા તૈયાર નહોતું. આપણે વિશ્વ બેંક પાસે પૈસા માંગ્યા કે ભાઈ અમને પૈસા આપો, પરંતુ એને પણ ના પાડી. બીજા દેશો મદદ નહોતા કરવા તૈયાર. આવી સ્થિતિમાં આપણો દેશ હતો. એ સ્થિતિમાં એક વ્યક્તિ, એક માણસ એવો હતો કે જે દીર્ઘદ્રષ્ટા હતો. એનું નામ હતું ડોક્ટર મનમોહન સિંહ. આપણને આ ખરાબ પરિસ્થિતિમાંથી ઉગારનાર આ વ્યક્તિ હતા. આ વ્યક્તિ ડોક્ટર મનમોહન સિંહને તમે બોલતા ઓછા જોયા હશે, પણ કામ દેશ માટે બહુ મોટું કર્યું. આર્થિક નીતિના તારણહાર માનવામાં આવે છે. આટલી ખરાબ સ્થિતિ ભારતની કોઈ દિવસ આવી જ નહોતી જે આ સમયમાં હતી, 1971માં, 1991માં, સોરી. આ આટલી ભયંકર હાલત હતી આપણા દેશની, ખરાબ હાલત હતી. એ ખરાબ હાલતમાંથી આપણા દેશને બહાર કાઢ્યા હતા. કોણે કાઢ્યા હતા? ડોક્ટર મનમોહન સિંહ. એટલે એને ભારતના તારણહાર કહેવામાં આવે છે. સાહેબ, એને શું એવું તો કર્યું? તમને એવો પ્રશ્ન થાય, સાહેબ એને એવું તો શું કર્યું કે જેથી આપણા દેશની હાલત સુધરી ગઈ? તો બેટા, એને ભારતની અંદર સોનું તો પહેલેથી હતું. આપણું જે સોનું હતું, રિઝર્વ બેંકની અંદર જેટલું પણ સોનું હતું એ બધું કોણે આપી દીધું? વર્લ્ડ બેંકને, વિશ્વ બેંકને ગીરવે મૂકી દીધું. કોઈ વસ્તુને ગીરવે મૂકી, વેચી નથી દીધી, ગીરવે. દેશની હાલત સુધારવા માટે કેટલા ટન સોનું છે એ વર્લ્ડ બેંકને શું કરી નાખ્યું? ગીરવે મૂકી દીધું. સમજાય? અને એમાંથી પૈસા મેળવા અને ધીમે ધીમે આપણા દેશની હાલત શું કરી? સુધારી. આ માણસને ભારતનો આર્થિક નીતિનો તારણહાર માનવામાં આવે છે. પહેલા તો આટલું પૂછી લઉં, કેટલા લોકો આટલે સુધી ક્લિયર છો? ચાલો, આનો સ્ક્રીનશોટ પાડવો માંગે છે બધા. એકવાર ઉભા રહો, હું આગો વયો જાઉં, સ્ક્રીનશોટ પાડી લો તમારે. આ 1991 પછી અહીંયા ધ્યાન આપો. હવે જો એના પછીનો પોઈન્ટ, અહીંયા ધ્યાન આપજો બધા. 1991 પછી ઔદ્યોગિક નીતિ, 1991ની ઔદ્યોગિક નીતિ દરમિયાન ભારતના અર્થતંત્રમાં નવા સુધારા થયા. અહીંયા ધ્યાન આપજો, આ મનમોહન સિંહના સમયમાં ભારતના અર્થતંત્રમાં નવા સુધારા થયા. કયા નવા સુધારા? અહીંયા ધ્યાન આપો. ત્રણ નવા સુધારા થયા. દેશને આગળ વધારવા માટે ત્રણ નવા સુધારા કરવામાં આવ્યા. પહેલું ઉદારીકરણ, બીજું ખાનગીકરણ, ત્રીજું વૈશ્વિકીકરણ. ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકીકરણ. ડન છે? ક્લિયર છે દીકરાઓ? ચાલો આનો એકવાર સ્ક્રીનશોટ પાડી લો, પછી આગળ વધીએ. ક્લિયર? આટલી વસ્તુ. હવે આગળ વધીએ. ઉદારીકરણ. પહેલી નીતિ આવી ઉદારીકરણ. સાહેબ આ ઉદારીકરણ સમજાવો. આલો સમજાવી દઉં, સીધું ને સાદું તમને સમજાવું, વચલું કાંઈ નહીં, નો બકવાસ, સીધી વાત કરવી આપણે. ઉદારીકરણ. સાહેબ ઉદારીકરણ એટલે શું? સીધો ને સાદો અર્થ આમાં એવો થાય, સમજજો. 1991 પહેલા, 1991 પહેલા કોઈ પણ મોટો ઉદ્યોગ, ફેક્ટરી, કોઈ મોટો ધંધો, કોઈ ખાનગી માલિકે આ બધી વસ્તુ છે એ તમારે શરૂઆત કરવી હોય, મોટો ઉદ્યોગ, ફેક્ટરી, ધંધો, આ બધું તમારે સ્થાપવું હોય તો એના માટે તમારે શું કરવું પડતું? સરકારના દોડા કરવા પડતા, સરકારની મંજૂરી.
લાયસન્સ. સરકાર આગળ આજીજી કરવી પડતી કે ભાઈ અમને અમારા ધંધો નવો કરવા માટે ધક્કા ખાવા પડતા. ટૂંકમાં શું છે, આ દેશી ભાષામાં સરકારની આગળ ધક્કા ખાવા પડતા. અને તમને ખબર છે સરકારી કામમાં ધક્કા ખાઈને માણસ કંટાળી જાય, નવા ઉદ્યોગો સ્થાપે નહીં, કંટાળી જાય. સરકાર આજે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ કીધે રાખે, આ કાલે આવજો ને પમદી આવજો ને બે દી રહીને આવજો ને, આવી સ્થિતિ હતી. ટૂંકમાં સરકારનો શું હતો? સંપૂર્ણ અંકુશ હતો. અહીંયા આપણે લખીએ સંપૂર્ણ અંકુશ અથવા દખલગીરી કરતી સરકાર. અને આ દખલગીરી કરતી સરકાર, દખલગીરી કરતી એના પરિણામે આ બધા ઉદ્યોગો, કોઈ ખાનગી વ્યક્તિઓ છે નવા ઉદ્યોગો સ્થાપી શકતા નહીં, ખાનગી વ્યક્તિઓ છે કોઈ નવો સાહસ કરી શકતા નહીં. કેટલાને ક્લિયર થયું? ખાનગી વ્યક્તિઓ કોઈ નવી વસ્તુ સ્થાપી શકે નહીં. કેમ? કારણ કે સરકાર આગળ કોણ દોડા કરવા જાય? સરકાર આજે નહીં કાલે પમદીન આવા તારીખો આપે રાખે, આપણને કોઈ કામ કરવા દે નહીં. તો સરકારથી કંટાળી જતા. આના કારણે લોકો કોઈ નવો ઉદ્યોગ સ્થાપતા નહીં, લોકો કોઈ નવો બિઝનેસ કરતા નહીં. પરંતુ 1991 પછી અહીંયા
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, IMP પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ધ્યાન આપજો, આ 1991 પહેલા, હવે 1991 પછીની વાત કરીએ. 1991 પછી સરકારે, 1991 પછી સરકારે ખાનગી માલિકોને ઉદ્યોગો, ફેક્ટરી, પોતાના ધંધા સ્થાપવા પર, હું પોતાનો ધંધો સ્થાપવો હોય તો એ સ્થાપવા પર નિયંત્રણ, અહીંયા ધ્યાન આપજો, નિયંત્રણ, ખલેલગીરી, એટલે ખલેલગીરીની દખલગીરી લખીએ, ખોટી અડચણ દૂર કરી દેવામાં આવી. લાયસન્સ પ્રથા બંધ કરી દેવામાં આવી, રદ કરી દેવામાં આવી એમ લખો. લાયસન્સ પ્રથા રદ કરી દેવામાં આવી અને પરિણામે લાયસન્સ પ્રથા રદ કરી દેવામાં આવી, દૂર કરી દેવામાં આવી, લાયસન્સ પ્રથા રદ કરી દેવામાં આવી. પરિણામે સરકાર ખાનગી માલિકો પ્રત્યે ઉદાર બની. આ નીતિને શું કહેવાય? ઉદારીકરણની નીતિ. કેટલા લોકોને ક્લિયર છે ભાઈ? કેટલા લોકોને ક્લિયર છે? જે સરકાર કોઈને ધંધો કરવો હોય, કોઈને રોજગાર કરવો હોય તો આડી આવતી હતી, એ લોકો એક કોર વહી ગયા, સાઈડમાં વહી ગયા. ક્લિયર છે બધાને? ક્લિયર છે ભાઈ બધા? સર કેટલા માર્ક્સનું ચેપ્ટર એ હું તમને કહીશ ભાઈ. ડન છે, વેરી ગુડ. હવે અહીંયા ધ્યાન આપો, હવે બધા લોકોનું ધ્યાન અહીંયા. હવે આ ઉદારીકરણ છે તો એના ફાયદા પણ હશે, એના નુકસાન પણ હશે, હોય ને? તો એ આપણે જોઈ લઈએ. પહેલા આનો સ્ક્રીનશોટ પાડી લો એકવાર. હવે આપણે એના ફાયદા જોઈ લઈએ અને ગેરલાભ જોઈ લઈએ. આર્થિક ઉદારીકરણ, બરોબર? અહીંયા ધ્યાન આપો. આર્થિક ઉદારીકરણના લાભ કયા? બધા લોકોનું ધ્યાન અહીંયા. ઉદારીકરણના પરિણામે ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસ કરવાની તકો પ્રાપ્ત થઈ. બરોબર યાદ રાખજો ભાઈ, સરકાર ઉદાર બની તો આના કારણે ખાનગી માલિકોને શું મળી? છૂટ મળી. પોતે સારો એવો બિઝનેસ કરી શકે, પોતે પોતાની પાંખો વિકસાવી શકે, પોતે મન મરજી મુજબ પોતાનો ધંધો કરી શકે, સરકારની દખલગીરી નહીં તો એ માણસ કામ સારું કરી શકે. વાત સાચી છે. બીજો ફાયદો શું? ઉદારીકરણનો નીતિનો અમલ કરવાથી વિદેશી વ્યાપાર મળવાનું શરૂ કર્યું. ભાઈ, ભારતના વેપારીઓ વિદેશી વ્યાપાર કરવા માટે પ્રોત્સાહન મળ્યું. ભારતના વેપારી બીજા દેશો સાથે વેપાર કરવા લાગ્યા. આ બીજો ફાયદો. વિદેશી વ્યાપાર વધ્યો, આપણી વસ્તુ વિદેશમાં જાય, વિદેશની વસ્તુ અહીંયા આવે, તો આના કારણે વિદેશી પૈસો, એને કહેવાય વિદેશી હુંડિયામણ. સાહેબ, વિદેશી હુંડિયામણ એટલે કોઈ વાઘ દીપડો નથી, સીધો ને સાદો શબ્દ છે વિદેશી હુંડિયામણ એટલે વિદેશી પૈસો, ભારતીય નાણું નહીં, વિદેશી નાણું અથવા વિદેશી નાણું અથવા પૈસો, એને કહેવાય વિદેશી હુંડિયામણ. ઉદારીકરણના પરિણામે દેશની અંદર એના સ્ટ્રક્ચરમાં સુધારો થયો, દેશની સુવિધાઓ વધી, દેશમાં હું સ્ટ્રક્ચર સુધર્યું, દેશની સુવિધાઓ બદલાણી. ડન છે? તો આ એક ફાયદો છે. હવે ભાઈ ફાયદા છે, આના ફાયદા છે તો આના નુકસાન પણ હોય, બરાબર? ઉદારીકરણના ફાયદા તો સાહેબ તમે કહી દીધા, તો ઉદારીકરણના નુકસાન પણ હશે. હાલો, નુકસાન કયો સાહેબ, એનો ગેરફાયદો શું થાય? તો કે ભાઈ સરકાર કોઈ જાતનો અંકુશ નથી રાખતી. સરકાર છે એ અંકુશ ઘટાડી દીધો, આના કારણે શું થાય? ઓલા ખાનગી માલિકો છે એ પોતાનું ધાર્યું કરવા માંડ્યા. ઇજારાશાહી છે, ઇજારાશાહી આવવા માંડી. ખાનગી માલિકો શું કરવા માંડ્યા? પોતાનું જ ધાર્યું કરવા માંડ્યા. તો આ એક જાતનો ગેરફાયદો થયો, પોતાનું ધાર્યું કરવા લાગ્યા. ઔદ્યોગિક ક્ષેત્ર પર જ ધ્યાન આપ્યું, વેપારીઓએ ખાલી ને ખાલી વેપાર ઉપર જ ધ્યાન આપ્યું, પરિણામે ખેતી છે એ પાછળ રહી ગઈ. પોતાનું ધાર્યું કરવા લાગ્યા. ઉદ્યોગ ક્ષેત્ર ઉપર વધારે ધ્યાન દીધું, આના કારણે કૃષિ ક્ષેત્ર શું થઈ ગઈ? કૃષિ ક્ષેત્ર શું રહી ગયું? પાછળ. આવકની અસમાનતામાં શું થયો? વધારો થયો. આયાત વધી, આયાત એટલે કે બહારની વસ્તુઓ વધારે આવવા માંડી અને આપણી નિકાસો શું થઈ? ઘટી. આને કારણે આપણે દેવું વધી ગયું, દેવામાં વધારો થયો. તો આ વાત કરી ઉદારીકરણ. કેટલા લોકોને ક્લિયર? કેટલા લોકોને ક્લિયર બેટા? ચાલો ભાઈ ઝડપથી મને કયો, ક્લિયર છો તમે બધા? તો આજે મેં તમને ટોપિક ભણાવ્યો ઉદારીકરણ. આ ઉદારીકરણ કેમ આવ્યું, ખાનગીકરણ કેમ આવ્યું, એના પાછળની મેં આખી તમને સ્ટોરી કીધી. આપણા દેશની સ્થિતિ બહુ સારી નહોતી ભાઈ, આપણા દેશની સ્થિતિ સારી હતી નહીં. એક સમયે આપણો દેશ છે ને એનું બહુ શોષણ થઈ ગયું હતું. અંગ્રેજો જ્યારે આપણો દેશ મૂકીને ગયા ને ત્યારે આપણા દેશની હાલત બહુ ખરાબ હતી.
પણ એ તો ધન્ય છે કે ભાઈ આપણે મનમોહન સિંહ છે, એને સેલ્યુટ કરવા પડે કે એણે આપણા દેશને ઉગાર્યો હતો, એણે આપણા દેશને સંકટમાંથી બહાર કાઢ્યો હતો. જ્યારે મનમોહન સિંહ છે એ નાણામંત્રી હતા આપણા દેશના, ત્યારે જે દેશની ખરાબ હાલત હતી એવી આજ સુધીમાં ક્યારેય નથી થઈ આપણા દેશની હાલત. વિચાર તો કરો બેટા, ખાલી 2 અઠવાડિયા સુધી ચાલે આટલા પૈસા હતા આપણી તિજોરીમાં. જો એ સમયે આ વિરલો ન હોત તો આજે આ દેશની હાલત ખરાબ હોત, બરાબર? આજે તો દેશ અર્થતંત્રની દ્રષ્ટિએ ધીમે ધીમે બહુ જ ગ્રો કરવા માંડ્યું છે, પણ આપણે ખરાબ હાલતની અંદર એ દેશને બહાર કાઢ્યો હતો આ વ્યક્તિએ. ભાઈ, આઈએનસી એટલે Indian National Congress, Indian National Congress. Sir, 4 નંબરમાં ચેપ્ટર આર્થિક વિકાસ. સર, આપણો દેશ વિકસિત છે કે વિકાસશીલ? આપણો દેશ છે ને બેટા, વિકાસશીલ દેશ છે. આપણે વિકાસશીલ દેશોની કેટેગરીમાં આવીએ. આના ઉપર આપણે ચેપ્ટરમાં ભણ્યા તો હતા, વિકાસશીલ દેશો હોય એના લક્ષણો કેવા હોય એ બધી ચર્ચા તો મેં કરી હતી, બરાબર? તો આજ પૂરતું આપણે આટલું રાખીએ છીએ. આજનો ટોપિક અહીંયા આપણે પૂરો કરીએ છીએ. હવે જ્યારે નવા ટોપિક સાથે મળશું ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.
Painted, painless learning.